ઝઘડિયા જીઆઈડીસીમાં સોલ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જઘન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાને બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચરી તેના ગુપ્ત ભાગે સળિયો પણ ઘુસાડી દીધો હતો દીકરીને હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાંથી વડોદરા વધુ સારવાર માટે લઈ જવાઈ હતી ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી હતી ગુજરાત સરકારે અગિયાર ઇજાઓ પહોંચી હોય સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં હેવાન વિજય પાસવાનને ઝડપી પાડી તમામ પુરાવા એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ઘણી દુષ્કર્મી હત્યારા વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે સાથે જ પીડિત પરિવારને દસ લાખનું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો હતો સોળ બાર બે હજાર ચોવીસે ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ છે જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગ્રહણ કરવામાં આવશે ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સમાજના રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનનાર પીડીતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ કઈ જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનાર પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટર રીતે સરિયો મારવામાં આવેલો હતો અને આ ઈર્જાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં રહેરાસો દરેર કેસી કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાળના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈથી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરે શબ્દ રેર કેસ ની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું હોર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માછળે લટકાવી રાખવું